ભરૂચથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે કે અંકલેશ્વર ખાતેથી છત્રીસ કિલો ગાંજાનો જથ્થો ઝડપાયો છે. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર વી કે ભૂતિયા નશાકારક માદક પદાર્થના ગુના શોધી કાઢવા ફરજ પર હતા કાર્યરત. ફરજ દરમિયાન વાલિયા ચોકડી આશીર્વાદ હોટલ જતા નાળા પાસેથી એક સગીર બાળક ગાંજાના જથ્થા સાથે પસાર થનાર હોવાની મળી બાતમી. બાતમીવાળી જગ્યાએ વોચ ગોઠવતા સગીર વયનો એક બાળક ચાર પ્રકારના ટ્રાવેલિંગ બેગ લઈને આવતો જોવા મળ્યો. આ સગીર વયના બાળક ઉપર શંકા જતા તેની રોકી તપાસ હાથ ધરતા ગેરકાયદેસર માદક પદાર્થ ખાખી પેકેટ નંગ અઢારમાં મળી આવ્યો ગાંજાનો જથ્થો. પકડાયેલ સગીર વયના બાળક પાસેથી ખાખી પેકેટ નંગ અઢારમાંથી ગાંજાનો જથ્થો છત્રીસ પોઈન્ટ આઠ કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા ત્રણ લાખ અડસઠ હજારનો મુદ્દામાલ મળી આવતા મુદ્દામાલ સહિત ધરપકડ કરી લેવાયો. આ ગુનામાં સંડોવાયેલા અન્ય પાંચ ઇસમોને વોન્ટેડ જાહેર કરાયા છે અને તે Narcotics Drugs and Psychotropic Substances Act અને જુવેનાઇલ જસ્ટિસ એક્ટનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બ્યુરો ચીફ વિજય પરમાર, રમેશ સત્યની સાથે.